Kutch જિલ્લામાં પંચાયતની સામાન્ય સભામાં કોંગ્રેસે હોબાળો કર્યો હતો. જિલ્લામાં શિક્ષણની ઘટના મુદ્દે કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા હોબાળો કરવામાં આવ્યો. જિલ્લામાં ઘણા સમયથી શિક્ષકની ઘટ છે, જેને પૂરી કરવામાં સરકાર નિષ્ફળ ગઈ છે. શિક્ષક ક્યારે મળશે તેને લઈને હોબાળો વધી જતા પોલીસને બોલાવવી પડી હતી. તો સંવાદદાતા દાઉદ જોડાયા છે. દાઉદ, શું જાણકારી?
Kutch જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભામાં મળી હતી, જેમાં હોબાળો થયો છે. ચાલુ સામાન્ય સભામાં કોંગ્રેસે હોબાળો કર્યો છે, જેમાં જિલ્લામાં શિક્ષણની ઘટનાના મુદ્દે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લામાં ઘણા ઘણા સમયથી શિક્ષકોની ઘટ છે અને અનેક રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી, ત્યારે આ સરકાર નિષ્ફળ ગઈ છે તેવા નારાઓ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઘૂસી આવ્યા હતા અને હોબાળો કરતા હોબાળો વધવા જતા માથાકૂટ થતા પોલીસને પણ બોલાવવાની ફરજ પડી હતી. ત્યારે પોલીસે આવીને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. જી.
જી દાઉદ, આભાર.